સુરતમાં ઘણીવાર ટ્રાફિક નિયમોનું ભંગ થાય છે. વાહન ચાલકો અવારનવાર ટ્રાફિક નિયમોને તોડી નાખે છે, તો એ તેવા વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી, આડેધડ ગાડીઓ ચલાવીને ટ્રાફિકનો ભંગ કરતા હોય છે. તેવા લોકોને ઝડપીને ટ્રાફિક પોલીસ ઈ મેમો અને દંડ પણ ફટકારે છે. આડેધડ વાહન ચલાવવું અને ગમે ત્યાં વાહનો પાર્ક કરવાથી ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય છે. દક્ષેશ્વર મહાદેવ મંદિરથી પિયુષ પોઈન્ટ તરફ જતા રસ્તે આડેધડ વાહનો પાર્કિંગ કરતા લોકોને ટ્રાફિક પોલીસે ચેતવણી આપી હતી, તેમજ ખોટી રીતે પાર્ક કરેલા વાહનોને ઈ મેમો આપવામાં આવ્યો હતો. તો ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને ચેતવણી આપી હતી. ટ્રાફિકમાં અડચણરૂપ કે ખોટી રીતે પાર્ક કરેલી ગાડીઓ જોવા મળશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરતમાં ટ્રાફિક સમસ્યાઓને લીધે વાહન ચાલકોને ટ્રાફિકમાં ફસાઈને રહેવાનો વારો આવે છે, જેના લીધે ટ્રાફિક પોલીસે આ કાર્યવાહી કરી હતી.
આ દક્ષેશ્વરથી પીસ પોઈન્ટ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેરામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે. જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય, કોઈ ફોર વ્હીલર ચાલક પાર્કિંગ કરે, ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય, તેમજ ત્યાં આખું એક સબ્જી શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે. જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જેશનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે. જેના અનુસંધાને અમારા રિજન ત્રણની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂટ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણાવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે, જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે.